જે લોકોએ કોરોનાની રસી લીધી છે તેમના માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જો તમને કોરોનાની રસી મળી ગઈ છે તો આ સમાચાર તમારા માટે ઉપયોગી છે, કારણ કે બ્રિટિશ કંપની એસ્ટ્રાઝેનેકાએ કેટલાક મોટા ખુલાસા કર્યા છે. કંપનીએ બ્રિટિશ કોર્ટ સમક્ષ સ્વીકાર્યું છે કે કોવિડ નાઇન્ટીન રસી કેટલાક કિસ્સાઓમાં લોહી ગંઠાઈ જવાનું કારણ બની શકે છે. આ કારણે પ્લેટલેટ કાઉન્ટ પણ ઘટી શકે છે. તમને જણાવી દઈએ કે એસ્ટ્રાઝેનેકાએ ઓક્સફોર્ડ યુનિવર્સિટી સાથે મળી આ વેક્સિન બનાવી છે. સિરમ ઇન્સ્ટિટ્યૂટે ભારતમાં તેનું ઉત્પાદન કર્યું છે. ભારતમાં તેને કોવિશિલ્ડ નામ આપવામાં આવ્યું હતું અને ભારતમાં કોવેક્સિન અને કોવિશિલ્ડ રસી આપવામાં આવી હતી. જો કે એક સંશોધનમાં કોવિશિલ્ડને કોવેક્સિન કરતાં વધુ અસરકારક માનવામાં આવ્યું હતું. ફાર્મા કંપનીએ બુધવારે સ્વીકાર્યું કે ઘણા દુર્લભ કિસ્સાઓમાં કોવિશિલ્ડ રસી લોહીના ગંઠાઈ જવા અને પ્લેટલેટની ઓછી સંખ્યાનું કારણ બની શકે છે. તેમણે દર્દીઓની સુરક્ષાને લઈને તેમની પ્રતિબદ્ધતાનો પણ પુનરોચ્ચાર કર્યો છે. એસ્ટ્રાઝેનેકાએ કહ્યું છે કે અમારી સહાનુભૂતિ એવા લોકો સાથે છે જેમણે પ્રિયજનોને ગુમાવ્યા છે અથવા તો સ્વાસ્થ્ય સમસ્યાઓની જાણ કરી છે. દર્દીની સુરક્ષા અમારી પ્રાથમિકતા છે. બ્રિટિશ હાઈકોર્ટમાં સબમિટ કરવામાં આવેલા દસ્તાવેજોમાં કંપનીએ સ્વીકાર્યું છે કે તેની કોરોના રસી થ્રોમ્બોસિસ થ્રોમ્બોસાઇટોપેનિયા સિન્ડ્રોમ એટલે કે કેટલાક કિસ્સાઓમાં ટીટીએસનું કારણ બની શકે છે. આ રોગને કારણે શરીરમાં લોહીની ગંઠાઈ જાય છે અને પ્લેટલેટ્સની સંખ્યા ઘટી જાય છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.